છોટાઉદેપુરમાં ધરતી આબા જન ભાગીદારી અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ભારત સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલય અને 17 અન્ય મંત્રાલયના 25 વિભાગોના સહયોગથી આદિજાતિના લાભાર્થીઓના ગામ સુધી વિવિધ યોજનાઓના લાભ વિતરણ અને જાગૃતિ અભિયાન અંતર્ગત 15 દિવસ ધરતી આબા જન ભાગીદારી અભિયાન આદિવાસી કલ્યાણથી વિઝનથી મિશન સુધી શરૂ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને તેજગઢ ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે ધરતી આબા જનભાગીદારી અભિયાનને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં ધરતી આબા જનભાગીદારી અભિયાન અંતર્ગત 15મી જુલાઈ 2025 સુધી ચાલનાર અભિયાનમાં સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલય અને 17 અન્ય મંત્રાલયના 25 વિભાગોની યોજનાઓનો લાભ એક જ સ્થળે મળશે. દરેક તાલુકામાં નક્કી કરેલ 3 સ્થળ પર શિબિર યોજાશે. આ શિબિરમાં ગ્રામ્યજનો Aadhaar card, Ayushman card, Atal pension Yojana, વૃદ્ધ પેન્શન યોજના જેવી સરકારની અનેક યોજનાનો લાભ લઈ શકશે. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે ધરતી આબા જનભાગીદારી અભિયાનમાં વધુમાં વધુ લોકોને લાભ લેવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર અને પ્રાયોજના વહીવટદાર સંગઠન પ્રમુખ કટ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર અને પ્રાયોજના વહીવટદાર સંગઠન પ્રમુખ ઉમેશ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
છે. તો અહીં જે મોટી સંખ્યામાં લાભાર્થીઓ બેઠા છે એ તમામે તો આનો લાભ લેવાનો જ છે.
નરેન્દ્ર મોદી સાહેબનું સપનું કે દેશભરમાં રહેતા તમામ રાજ્યોના આદિવાસી વિસ્તારમાં વસતા લોકો ને રાજ્ય અને કેન્દ્ર સરકારના 17 જેટલા વિભાગો ની તમામ પ્રકારની સેવાઓ ઘર આંગણે મળી રહે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો ધરતી આબા અંતર્ગત જનજાતીય ભાગીદારીનો કાર્યક્રમ આજે તેજગઢ પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો. આજે 17 જેટલી યોજનાઓ આજે એક મંચ ઉપરથી લાભાર્થીઓને લાભ આપવા માટેનો આ એક માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક કાર્યક્રમ છે.
આજે ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીં ઉપસ્થિત રહ્યા, જેમને વિધવા પેન્શન યોજના, વૃદ્ધ પેન્શન યોજના, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, આવાસ યોજના જેવી 17 જેટલી યોજનાઓના લાભ આજે અહીંથી આપવામાં આવેલા છે. સરકારશ્રીનો એક જ ઉદ્દેશ્ય છે કે છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી દરેકે દરેક યોજના પહોંચે એ અંતર્ગત આજે અહીં આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. 15 દિવસના કાર્યક્રમ ઉજવવામાં આવેલો છે, જેમાં આજે દરેક તાલુકામાં 3 જેટલી શાળાઓમાં આવી રીતે કાર્યક્રમ કરવાના છે અને તારીખ 5 અને તારીખ 9 એ પણ આવી રીતે દરેક તાલુકામાં 3 3 શાળાઓમાં આવી રીતે મોટા કેમ્પ કરવાના છે, જેથી કરીને તમામ યોજનાઓ દરેક લાભાર્થી સુધી પહોંચી શકે.